મારું નામ yugam છે અને આજે છે 100 days vlogging challengeનો દિવસ નંબર 32. Good morning to everyone. હમણાં વાગ્યા છે સવારના 8 ઓલમોસ્ટ ને આજે મસ્ત ટાઈમ પર ઉઠી ગયો ને હજી બી હું આંખમાં ઊંઘ દેખાઈ જશે એમ વાંધો નહીં. તો આજે કમ્પ્લીટ ટાઈમ પર ઉઠી ગયો, 8 વાગ્યાનો. તો અને મને એટલી ખાતી છે કે મેં તો ઉઠી ગઈ છે પણ ઘરમાં બીજું કોઈ નહીં ઉઠ્યું હોય. કંઈ નહીં, અને એવું કંઈ ખાસ કંઈ કામ નહીં રહ્યું, હવે ટાઈમ પર ઉઠી ગયો તો સારું કહેવાય. તો હજુ કાલનો જે વિડીયો છે એડિટ કરવો છે, વિડીયો એડિટ કરું પછી જોઈએ હું છે હું નહીં આજે. અને ઊંઘમાં ખબર નહીં કેવો vlog કરું, ખબર નહીં. સો ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના 11, બપોરના 11 વાગ્યા, સવારના 11 જે ગણો તે. અને એમ તો 8 વાગે ઉઠી ગયેલો, તમને ખબર છે. તો ઉઠી ગયેલો પણ એડિટ કરવામાં અને અપલોડ કરવામાં થોડોક ટાઈમ લાગ્યો, એટલે થોડું મોડું થઈ ગયું, થોડુંક ને થોડું વધારે પડતું મોડું થઈ ગયું. તો કંઈ નહીં, હવે હમણાં પ્લાનિંગ એવો છે કે હમણાં જે મેઇન છે મારે એક શૂટ કરવો છે એ શૂટ કરી લઉં, એની પછી આ બધું આજે આ બધું ટોટલ સાફ થઈ જશે, એટલે ઓલમોસ્ટ બધું ટોટલ આખો રૂમ સાફ થઈ જશે ટીપ ટોપ એવું વિચારું છું મેં. તો થઈ જશે 99%, પણ બાય ચાન્સ ના, બાય ચાન્સ બી નહીં, આજે થઈ જ જશે. કોઈ બી દિવસે ને આવું નકારવાની ભલામણ થઈ જ જશે, આજે એ કામ થઈ જ જશે, વાંધો નહીં. તો પહેલાં ફટાફટ શૂટ કરીએ અને પછી આ બધું કામ કરીએ. કંઈ નહીં, પહેલાં એ બધું કામ બરાબર. તો ભાઈ ફોનમાં ચાર્જ નહીં તો કેબલ લગાવીને સાથે સાથે ચાર્જિંગ બી થશે અને શૂટ બી થશે ગાડીનું મીન્સ કે વિડીયોનું જે કહી શકો તે.
A few moments later.
ભાઈ સાહેબ, એક વિડીયો શૂટ થઈ ગયું છે અને વિચાર્યું કે બીજું બી એક વિડીયો શૂટ ડીમોમાં આવ્યું છે અત્યારે, એમ લાઈવ એમ આવ્યું છે ડીમોમાં, તો એ બી શૂટ કરી જ નાખું એવું થાય છે. અને ખબર નહીં કેમ આ બીજી વાર શૂટ કર્યો ત્યારે આટલો ટાઈમ લાગ્યો, 11:30 આવી ગયા અને કદાચ 11 વાગે આ લાગે છે ને, બહુ પાકો ખબર નહીં, પણ અડધો કલાકમાં સારો વિડીયો એવું વિડીયો શૂટ થઈ ગયો. અને એક નહીં ખાસા બધા વિડીયો શૂટ કર્યા છે મેં, શોર્ટ જે કહી શકે, તો એમ સારું ઇમ્પ્રુવમેન્ટ છે.
કંઈ નહીં, હજુ એક વિડીયો છે, હજુ એક વિડીયો શૂટ કરી લઉં, પછી પાછું ઉપર જવાનું છે. ને બેન ચોટ, આ ફોનને ઓલમોસ્ટ 1.5 વર્ષ થયો, એક બી આ હીટિંગનો ઓપ્શન નહીં આવ્યો. અત્યારે પહેલી વાર હીટિંગનો ઓપ્શન આવ્યો કે your device is over heating, cooling કરવા માટે મૂકે એવું કે મેસેજ મારો ફોન. તો ગાડી ચાલુ કરી, એસીમાં થોડીક વાર ઠંડો કરીશ, પછી શૂટ કરીશ. ખબર નહીં, એમ પહેલી વાર આવું થયું મારે જોડે યાર. ઘણી ઘણી બધી વસ્તુઓ પહેલી વાર બી થઈ જિંદગીમાં, એમાંથી આ એક વસ્તુ હતી. અને ફોનનું કવર બી કરી નાખ્યું મેં, તમને કદાચ દેખાતો હોય તો એની અંદર. તો યાર, બીજો વિડીયો શૂટ થાય નહીં, કેમ કે એમાં થોડુંક પ્રોબ્લેમ આવે છે. પ્રોબ્લેમ બી આવે છે ને એકચ્યુઅલીમાં એવું કંઈ ખાસ વિડીયો બી નહીં, એવું કંઈ એવું ચાલે એવું વિડીયો નથી. તો એને હમણાં હું કંઈ પછી શું કરીશું, તો કંઈ નહીં, હમણાં ખાસું એવું સારું શૂટ થઈ ગયું છે. અમે જઈએ ઘરની અંદર અને ઘરની અંદર જે પેલું ઉપર જે મેઇન શૂટ છે, જે સાફ કરવાનું છે એ પતાવીએ. અને 12 વાગ્યા છે, ખાસો ટાઈમ પર સારું મસ્ત પતી ગયું છે. ખબર નહીં કે એમાં અટકી છે કમ જાઉં છું ચાલુ ચાલુ વિડીયો હે ને, કંઈ ચાલે કરે બધું તો. ને ભાઈ, મારા ઘરમાં આખો દિવસ ચાલતો હવાના પોરમાં તો દિશાને વાંદરા બહુ જોયા કરે. દિશા, અહીંયા આવ. એ
મને કે આમ પૂછ મારે એવું કે.
અહીંયા આવ એટલે ક્યાં કરો છો?
ઘડી ઘડી કરવાની.
ક્યાં કરો છો? લાય. બહાર નીકળ, કઈ ચાલે ખૂણામાં બહાર નીકળ. જ્યાં મમ ખાઈ જા. એ દિશો, દિશો, મમ ખરું તે? હે, મમ ખરું તે? કેમ ના ખાધું ખરું?
અહીંયા દીચા.
ત્યાં ફોટો પાડું હે ભાઈ. અને હમણાં વાગ્યા છે 1 ઓલમોસ્ટ. તો હમણાં બેઠા બેઠા નહીં ને તો Gemini કંઈ AI એપ છે, તમને ખબર છે કદાચ. તો એની પર મેં એમ કોને જો તો ટ્રાય તો કરી હું છું નહીં, તો મેં એમાં ફોટા નાખ્યા મારા અને લિસાના. હું તમને કદાચ અહીંયા બાજુમાં ડિસ્પ્લેમાં દેખાડીશ કે કેવા રિઝલ્ટ આવ્યા છે. એમ બહુ ખરાબ બી નહીં અને બહુ સારા બી નહીં, એમ એવું સારું એવું રિઝલ્ટ છે એમ. તો એમાં થંબનેલ મને યુઝ કરી શકાય એમાં, એમ સારું છે એવું. ખબર નહીં કે ક્યાં સુધી ફ્રી છે, ક્યાં સુધી પછી પૈસા આપવા થઈ જાય. જ્યાં સુધી ફ્રી મળે ત્યાં લઈ લેવાનું, પૈસા થાય ત્યારે બંધ. તો કંઈ નહીં. અને વિચારેલું કે આ સાથે જ પણ હવે ટાઈમ થઈ જશે એવું લાગે છે, પૈસા કશે જવાનું પાછું નહીં મેળ પડે અને ઉતાવળમાં મજા નહીં આવે. મને પહેલાં બી કીધેલું, ઓછું કામ કરીશ પણ ક્વોલિટી વાઇઝ કામ કરીશ.
તો કંઈ નહીં. અને કાલે રવિવાર છે, પણ કાલે નોકરી ચાલુ છે, એટલે કંઈ ખાસ થાય નહીં. ખાસ મીન્સ કે જે મેં વિચાર્યું કે આ રવિવારે મગું અહીંયા સેટઅપ કરીશ ને મેઇન છે મારે જે પહેલો વિડીયો શૂટ થશે, પહેલો મીન્સ કે બહુ ટાઈમથી વિડીયો આવ્યો નથી, 3-4 મહિનાથી. તો જે 3-4 મહિના પછીનો જે પહેલો વિડીયો હશે એ પ્રોપરલી અહીંયા સેટ કરીને શૂટ કરીશ. પણ શું કરવાના, નોકરી ચાલુ છે, ફર્સ્ટ ચાલુ છે, કાલે રવિવાર છે, તો કંઈ નહીં, તો વાંધો નહીં, જોઈશું હવે જે થાય તે, જે થાય તે તમને બતાવી દઈશ વિડીયોમાં. તો કંઈ નહીં, હવે ખાવાનું ખાઈને મસ્ત સાયકલ સમજી જઈશું.
जहां देवता आपकी पूजा करे। याद रखिए, धर्म विरुद्ध कार्य से सदा अनर्थ ही उत्पन्न होगा। पाप स्वयं ही अपने कर्ता को जड़ मूल से नाश कर देता है। अतः आप जैसे बुद्धिमान को दूसरे की स्त्री को घर में कैद रखने जैसा निंदित कार्य शोभा नहीं देता।
તે મમ ખાવું છે? મમ ખાવું છે? હે, નહીં ખાવું? થોડું થોડું દાળ હે, થોડું બી નહીં.
कि जिन आंखों से तुम सीता को देखकर आए हो, उन आंखों के बीच बैठकर मैं भी स्वयं।
ભાઈ, બહુ ટાઈમ પછી રામાયણ જોવે, ખબર નહીં ચાવ, ખબર નહીં કઈ થયું, કયું કઈ થયું ખબર નહીં, પણ ચાલે છે મસ્ત રામાયણ. તો કંઈ નહીં, આજના વિડીયો માટે આટલું કાફી છે. મળીએ એક નવી સવાર સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.